નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું એક ઉજ્જડ વેરાન રેલવે સ્ટેશન પર વહેલી સવારે ટ્રેન ધીમી પડી અને આખી ટ્રેનમાંથી એક યુવાન ખભા પર એક હાથે કોટ લટકાવી ઉતર્યો. ધીમી ધારે વરસાદ પડી રહ્યો હતો. આજુબાજુ કોઈ ન હતું. કહેવા માત્રનું પ્લેટફોર્મ હતું. આ પ્લેટફોર્મ પર વર્ષોથી કોઈ અરમત સમારકામ કરાવેલું ન હોય તેવું જોવા મળતું હતું. આખા પ્લેટફોર્મ પર એકમાત્ર લારી હતી. લારીની હાલત જોઈને જ પછાત ગામનો તાગ મેળવી શકાય. આ લારી આ ગામના જ એક વડીલની હતી, જે સ્ટેશન પર ticket collector, station master, clerk જે કહો તે રીતે માનદાર સેવા આપતા હતા. જી હા, માનદ સેવા. કારણ પ્લેટફોર્મ ઊભું કરેલ હતું. આ ગામમાંથી ક્યારેક જ કોઈ ટ્રેનમાં શહેર જતું અને એ ગામનો ગયેલો વ્યક્તિ જ પરત ફરતો. આખા દિવસમાં આ પ્લેટફોર્મ પર માત્ર બે જ ટ્રેન ઊભી રહેતી. એક વહેલી સવારે અને બીજી સંધ્યા સમયે, અને તે પણ બે ટ્રેનના ક્રોસિંગ માટે જ. યુવાન આ વિરાટ પ્લેટફોર્મ પર ઉતરી લારી પાસે આગળની બાજુએ થીગડાવાળી તાડપત્રી નીચે ઊભી કરેલ પથ્થરની બેઠક પર જઈ બેસે છે. યુવાનને જોઈ પ્લેટફોર્મની બાજુએ જૂનવાણી નળિયાવાળી કોટડીમાંથી વડીલ લારી પર આવે છે અને યુવાનને પૂછે છે, સાહેબ, કંઈ આપું? યુવાન એ વડીલની સામે જોઈ માત્ર નકારમાં માથું ધૂણાવી મોં ફેરવી લે છે. વડીલ યુવાનના ઉદાસ ચહેરા ઉપરથી અનુમાન લગાવે છે, યુવાન રાહમાં ભટકેલો લાગે છે. વડીલ મનોમન વિચારતા, આ કોણ હશે? મોં પરથી ઉદાસી છે અને આ ગામનો પણ નથી, તો પછી અહીં આવી રીતે? તે ફરી તેની કોટડી તરફ જવા લાગે છે અને જતાં જતાં, સાહેબ, કંઈ જોતું હોય તો બોલજો, હું અહીં જ રહું છું. ધીમી ધારે વરસાદ પડતો વરસાદ તેના અસલ મિજાજમાં આવી પડવા લાગ્યો હોય છે. વાદળોની ગર્જના હૈયું ધ્રુજાવી દે તેવી થવા લાગે છે. ઝડપથી ફૂંકાતા પવનની સાથે વરસાદ યુવાનને ભીંજવવા લાગે છે. યુવાન બેઠક પરથી ઊભો થઈ વરસાદના પાણીથી બચવા આજુબાજુ નજર ફેરવવા લાગે છે. ત્યાં જ પેલા વડીલ, "ઓ સાહેબ, અહીં આવી જાઓ, વરસાદમાં ભીંજાઈ જશો." એ યુવાન આકાશમાંથી વરસતા અનરાધાર વરસાદ તરફ નિસાસો નાખી વડીલની કોટડી તરફ દોટ મૂકે છે. વરસાદથી બચવા યુવાન કોટડીમાં પ્રવેશતો જાય છે. પણ ત્યાંની હાલત પણ સારી ન હતી. નળિયાઓની વચ્ચેથી વિવિધ બાજુએથી પાણીની ધાર થતી હતી. કોટડીની વચ્ચોવચ્ચ એ વડીલનો ખાટલો હતો અને એક ખૂણામાં ચૂલો અને બીજા ખૂણામાં પીવાનું પાણીનું માટલું હતું. અન્ય કોઈ સગવડતા એ કોટડીમાં ન હતી. વડીલે યુવાનને ખાટલામાં બેસવાનો ઈશારો કરતા, "સાહેબ, મૂંઝાશો નહીં. તમે ભીના નહીં થાવ. પવનના લીધે નળિયા ખસી ગયા હોય એવી જગ્યામાંથી જ પાણી પડે છે, બાકી ક્યાંય નહીં પડે." યુવાન ખાટલામાં બેસીને, "કાકા, ચા મળશે? આ ઠંડા વાતાવરણમાં ચા પીવાનું મન થયું છે." વડીલ ખૂણામાં ચૂલા પાસે પડેલ કીટલી અને માટીનું વાસણ લઈ આવે છે. "સાહેબ, હમણાં જ બનાવી છે. મને પણ ઈચ્છા થયેલી તે બનાવેલી. તો તમે જ પી લો." "સાહેબ, આપણે બંને પી લઈશું એટલી છે. હું જ્યારે પણ ચા પીવાની ઈચ્છા થાય ત્યારે બે વ્યક્તિ પી શકે તેમ જ બનાવું. ક્યારેય પણ મને એકલા ચા પીવાની આદત ન હતી. એટલે હું કંઈ સમજ્યો નહીં. છોડો, મારી વાત પર બહુ ધ્યાન ન દેવું."
કોઈ વાત કરવાવાળું મળે ત્યારે આમ જ બબડાટ ઉપડે છે. તમે ચા પીવો, મસ્ત આદુ ઇલાયચીવાળી. યુવાન એ વડીલની આંખોમાં એકલતા મહેસૂસ કરવા લાગે છે અને ચાની ચુચુકીઓ લગાવતા પૂછે છે, કાકા, અહીં ઉજ્જડ વાતાવરણ કેમ છે અને તમે અહીં? વડીલને વર્ષો પછી કાકા શબ્દમાં કોઈ અંગત ભાવ મહેસૂસ થયો. આ ગામ બહુ જ પછાત છે. અહીં પહેલાં 400 ખોરડા હતા. હવે માત્ર 18 જ રહ્યા. આ ગામની જમીન પણ ઉજ્જડ છે, એટલે ખેતીવાડી નથી. એક ઉદ્યોગપતિએ અહીં જમીન ખરીદી કાપડ બનાવવાની મિલ નાખવાનું વિચાર્યું, પણ ગામના લોકોનો વિશ્વાસ ન જીતી શકતા કંઈ જ કામ આગળ ન વધ્યું. પણ સાહેબ, તમે આ ઉજ્જડ ગામમાં કેમ? યુવાન ખાટલામાંથી ઊભા થઈ ચાની ચુચુકી લગાવી. આકાશ સામું જોયું. આકાશ સામું જોઈ, હું ઘેરેથી આત્મહત્યા કરવા નીકળ્યો હતો. વડીલના કાને આત્મહત્યાના શબ્દો અથડાયા. એ કંઈ આગળ બોલે તે પહેલાં વાત આગળ વધતા, તમે આરવી ઇન્ડસ્ટ્રીઝનું નામ સાંભળ્યું છે? Raman Verma, the great industrialist, જેનો ફોટો ટાઈમ્સ મેગેઝિનના ફ્રન્ટ પેજ પર આવ્યો હતો, તે હું જ છું. મેં દિવાળું ફૂંક્યું છે. શેરબજાર ગગડતા આજે મારે સંપત્તિ વેચી પાઈ પાઈ ચૂકવવાનો વારો આવી ગયો છે. હું નાનપણથી જ મહત્વાકાંક્ષી હતો. બધી સ્પર્ધાઓમાં પહેલો આવતો. મારા બાપુ સામાન્ય નોકરિયાત હતા. સરકારી નોકરિયાત હતા. એમણે ક્યારેય પણ કોઈ જ વસ્તુની કમી મહેસૂસ થવા દીધી ન હતી. મારી બા મારી નાની ઉંમરમાં જ મને છોડી ઈશ્વર પાસે જતી રહેલી હતી. મેં સંઘર્ષ કર્યો. સગા સંબંધીઓ, મિત્રો અને મારા બા પૂંજીની મરણમૂડી વડે એક નાનકડી શરૂઆત કરી હતી. મારી કંપનીને ઊંચી લાવવા મેં સંઘર્ષ કર્યો. એ સમયના મહાન બિઝનેસમેન અભિમન્યુ ત્રિપાઠીના જીવનની પ્રેરણા લઈ મહેનત થકી 21મી સદીની આ હરીફાઈમાં પણ મેં સફળતા મેળવી. પણ એક નાનકડી ભૂલ, બસ એક જ નાનકડી ભૂલના લીધે મેં ઊભું કરેલું આખું એમ્પાયર પડવા આવ્યું અને આજે હું નિઃસહાય છું. મારી બધી પ્રોપર્ટી વેચીને પણ દેવું પૂરું કરી શકું તેમ નથી. મારી ઇમેજના લીરેલીરા ઊડી ગયા. હવે મારા જીવનનો કોઈ જ અર્થ નથી એટલે હવે હું આત્મહત્યા. રમન વર્માનું ધ્યાન વાતો કરતા દૂર એક બાળક પર જાય છે. એ વાક્ય પૂરું કરી શકતો નથી. તે નિર્દોષ બાળક વરસાદના પાણીમાં તોફાન મસ્તી કરતો, ગુલાટિયા ખાતો જોવા મળે છે. આકાશ સામું જોઈ આંખો ખોલવા પ્રયાસ કરે છે. વરસાદી પાણીને ખુલ્લી ચેલેન્જ કરતો હોય તે ખાબોચિયામાં ભરાયેલા પાણીમાં ધબાકાઓ મારી કોઈ મોટી સિદ્ધિ હાંસિલ કર્યાનો ભાવો વ્યક્ત કરી ઉજવણી કરે છે. વડીલ રમન વર્માની નજીક આવી, બાળકના તોફાન જોઈ તમને તમારા સંતાનો યાદ આવ્યા લાગે છે? રમન પાછળ વડીલ સામું જોઈ હળવું સ્મિત ધરી, એ બાળકમાં મને મારું બાળપણ દેખાય છે. કહેવાય છે કે અંત નજીક હોય ત્યારે સમગ્ર જીવન આંખો સામે તરવરી ઊઠે. વડીલ એકદમ મોટા અવાજે ખડખડાટ હસવા લાગે છે. તને હસતા જોઈ રમન, કેમ મેં કંઈ જોક નથી કર્યો? વડીલ તેના પર કાબૂ મેળવી, સાહેબ, માફ કરજો, પણ તમે તો કંઈક વધુ જ લાગણીશીલ બની વાતો કરો છો. પેલા બાળકને જોઈ તમે તમારું બાળપણ યાદ કરો છો તો તમે કરેલી મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો પણ યાદ કરો.
તમે તેના પર સફળતા મેળવી હોય તો એ યાદ કરો. વીતેલા જીવનની દરેક બાબત યાદ કરો જેને તમે ચેલેન્જ કરી હોય અને એમાં વિજયી થયા હોય. સાહેબ, અંત સમયે જીવનની ક્ષણો દેખાય તેમ જ નાસીપાસ થયેલ અને પ્રારબ્ધ પાસે પીછેહઠ થયેલા સામે પણ ઈશ્વર વીતેલી પળોને તદ્રાશ્ય કરે છે. ઈશ્વર તમને તમારી જાત સાથે પરિચય કરાવે છે. તમને તમારી ક્ષમતાનું ભાન કરાવે છે. તમને ફરી મુશ્કેલ પરિસ્થિતિ સામે લડવા તૈયાર કરે છે. બાકી સાહેબ, તમે તો મોટા કહેવાવ. જેમ તમને યોગ્ય લાગે. વડીલ સલાહોની વર્ષા કરી the great industrialist Raman વર્માને હચમચાવી મૂકે છે. રમનને પોતાની જાતનો પરિચય થાય છે. આંતરિક શક્તિઓ વડે પરિસ્થિતિ સામે લડવા તૈયાર થાય છે અને સાંજની ટ્રેનમાં પરત ફરે છે. લોકોમાં વિશ્વાસ જગાવી ફરી સંઘર્ષ કરી 10 વર્ષમાં ગુમાવેલ ઇમેજ પરત મેળવે છે. રમન વર્મા ફરી the great ઇન્ડસ્ટ્રીયલિસ્ટનું બિરુદ મેળવી લે છે. તેના સંતાનો પણ મોટા થઈ ગયા હોય. ઇન્ડસ્ટ્રીઝની જવાબદારી સ્વીકારી લીધી હોય છે, પણ હજુ સફળતાની સીડીઓ ચડવાનું ચાલુ જ હોય છે. ત્યારે એક વરસાદી સાંજે ચાની ચૂચુકીઓ સાથે વડીલનો ચહેરો દેખાય છે. તેઓ ફરી ટ્રેનમાં એ જ ઉજ્જડ સ્ટેશને જાય છે, પણ જ્યાં ઉજ્જડ સ્ટેશનના સ્થાને અફલાતૂન વિકસિત રેલવે સ્ટેશન જોવા મળે છે. લોકોની અવરજવર, રેલવેનો સ્ટાફ પણ જોવા મળે છે. ઉત્સુકતાવશ રામજી પ્લેટફોર્મની કોરિડોર પસાર કરી ગામમાં દાખલ થવા જાય છે. રેલવે સ્ટેશનના કમ્પાઉન્ડમાં એક સ્ટેચ્યુ જોવા મળે છે, જેને જોઈને વર્માજીના મુખમાંથી સહજ રીતે શબ્દો સરી પડે છે, "અરે, આ તો પેલા વડીલ કાકાનું સ્ટેચ્યુ છે."
ત્યારે પાછળ એક યુવાન પાસે આવીને, "જી, આ અમારા ગામના ઉદ્ધારક શ્રી અભિમન્યુ ત્રિપાઠીજી છે. વર્ષો પહેલાં તેઓ મોટા બિઝનેસમેન હતા. તેઓએ નિવૃત્તિ કાળે આ ગામની અનેક અનેક જમીન ખરીદી લીધી હતી, પણ જમીન ખેતી લાયક ન હોવાથી ગામના લોકો માટે મિલ નાખવા વિચાર્યું ત્યારે આ જ ગામના આગેવાનોએ વિરોધ કર્યો અને તેને સફળ થવા ન દીધા. પરંતુ તેણે પણ મનોમન ગાંઠ વાળેલી, જેથી વર્ષો સુધી તેઓ જ્યાં ટ્રેનોનું ક્રોસિંગ થતું ત્યાં એકલા હાથે પ્લેટફોર્મ ઊભું કર્યું અને એક ઓરડી બનાવી તેઓ રહેવા લાગ્યા, જેથી લોકોને ખબર પડે કે અહીં કોઈ ગામ છે. જ્યારે ગામના આગેવાનોએ હિજરત કરી બીજે વસવાટ કર્યો ત્યારે ત્રિપાઠીજીએ ગામમાં મિલ બનાવવાનું સપનું પૂર્ણ કર્યું. મિલમાં આજુબાજુના ગામડાના નવયુવાનોને નોકરી આપી અને મિલને દોડતી કરી. હું પણ આ ગામનો જ બાળક હતો. મને એમણે જ ભણાવ્યો અને આજે હું એ મિલમાં મેનેજર તરીકે કાર્યરત છું. આ આખા ગામમાં રહેવા માટે મકાનો પણ બનાવ્યા અને આ ગામડું એક ટાઉનશીપમાં બદલી નાખ્યું. આજે આ ટાઉનશીપના બધા લોકો માટે ત્રિપાઠીજી ભગવાન છે. એ હંમેશા કહેતા, આપણું જીવન તરંગો જેવું છે, જેમાં દરેક તબક્કે સફળતા, નિષ્ફળતા, સુખ, દુઃખ વગેરેમાં પણ ચડાવ ઉતાર આવતા રહે છે, પણ તેમાં આપણા મૂળ સ્વભાવને પકડી હંમેશા આગળ વધતું રહેવાનું. વર્માજીના સ્ટેચ્યુ સામે અવાચક ઊભા રહી મનોમન હું જેના જીવનની પ્રેરણાએ આગળ વધતો હતો એ ખુદ મારી મુશ્કેલ પરિસ્થિતિમાં રૂબરૂ પ્રેરણામૂર્તિ બની મને મારી સાથે પરિચય કરાવી ગયા. તેમ છતાં હું તેનો પરિચય આટલા વર્ષ બાદ મેળવી શક્યો.
તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, કેવી લાગી આ સ્ટોરી તે કોમેન્ટમાં જણાવજો.